નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે દિવેલાની વધુ ઉત્પાદન આપતી બેસ્ટ જાતો વિશે. ખૂબ જ અગત્યની માહિતી છે, માટે વિડીયોને પૂરેપૂરો જોજો. સાથે જ તમે આ ચેનલ પ્રથમવાર નિહાળતા હો તો આ ચેનલને પહેલાં તો સબસ્ક્રાઇબ કરી લો. આ માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરી લેજો અને આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. ખેડૂત મિત્રો, આપણે પ્રથમ જાતની વાત કરીએ તો જીસીએચ 9, એટલે કે ગુજરાત કેસ્ટર હાઇબ્રિડ 9. આ જાત સમગ્ર ગુજરાત રાજ્ય માટે વાવેતર માટે ભલામણ કરવામાં આવી છે અને પિયત વિસ્તાર હેઠળ. સાથે જ આ જાતમાં જે પ્રથમ માળનો પાકવાનો સમય છે એ 110થી 120 દિવસ છે. ઉત્પાદનની વાત કરીએ તો સરેરાશ ઉત્પાદન 3820 કિલો પ્રતિ હેક્ટર, એટલે કે વીઘે 44 મણ. મોટો વીઘો, 24 ગુટાનો વીઘો હોય તો વીઘે 44 મણ જેટલું ઉત્પાદન આ જાત આપે છે. આ જાતમાં તેલના ટકા 48.3 છે અને આ જાત સુકારા અને મૂળના કોહવારા સામે પ્રતિકારક જાત છે અને આ જાતનું સંશોધન જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ દ્વારા કરવામાં આવેલું છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે જે બીજી અગત્યની જાત છે તેની આપણે વાત કરીએ તો જીસીએચ 10, એટલે કે ગુજરાત કેસ્ટર હાઇબ્રિડ 10 નંબર. આ જાત પણ સમગ્ર ગુજરાત રાજ્યમાં વાવેતર માટે ભલામણ કરવામાં આવી છે. આ જાત પણ પિયત વિસ્તાર હેઠળ, એટલે કે પિયતની જરૂરિયાત આ જાતની રહે છે. સાથે જ આ જાતમાં પ્રથમ માળનો જે પાકવાનો સમય છે એ 99 દિવસ છે અને સરેરાશ ઉત્પાદનની વાત કરીએ તો 3898 કિલો પ્રતિ હેક્ટર, એટલે કે મોટા વીઘે, 24 ગુટાનો વીઘો હોય તો વીઘે 45 મણ જેટલું ઉત્પાદન આપે છે. આ જાતમાં તેલના ટકા પણ સારા છે, જે 50.03 છે અને આ જાત પણ સુકારા સામે પ્રતિકારક છે અને ચૂસિયા જીવાતોનું પ્રમાણ પણ આ જાતમાં ઓછું જોવા મળે છે અને આ જાતનું સંશોધન આણંદ કૃષિ યુનિવર્સિટી આણંદ દ્વારા કરવામાં આવેલું છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજી જાત કે જીસીએચ 8, ગુજરાત કેસ્ટર હાઇબ્રિડ 8 નંબર. આ જાત પણ સમગ્ર ગુજરાત રાજ્ય માટે ભલામણ કરવામાં આવી છે અને આ જાત પિયત વિસ્તાર અને બિન પિયત વિસ્તાર બંને માટે આ ભલામણ કરવામાં આવેલી છે. આ જાતમાં પ્રથમ માળનો જે પાકવાનો સમય છે એ 95થી 105 દિવસ છે અને સરેરાશ ઉત્પાદનની વાત કરીએ તો બિન પિયતમાં 1895 કિલો પ્રતિ હેક્ટર, એટલે કે મોટા વીઘે 22 મણ અને પિયત વિસ્તાર હેઠળ 3588 કિલો પ્રતિ હેક્ટર, એટલે કે વીઘે 42 મણ, મોટો વીઘો હોય તો 42 મણ જેટલું પિયત વિસ્તારમાં ઉત્પાદન આપે છે. આ જાતમાં તેલના ટકા 48.1 છે અને આ જાત સુકારા અને મૂળના કોહવારા સામે પ્રતિકારક જાત છે અને આ જાતનું સંશોધન દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, સરદાર કૃષિનગર, ગુજરાત, દાંતીવાડા દ્વારા કરવામાં આવેલું છે. તો ખેડૂત મિત્રો, તમે જો દિવેલાનું વાવેતર કરવાના હો તો આ ત્રણેય જાતમાંથી એક જાત છે સારી એવી પસંદ કરજો, તો સારું એવું ઉત્પાદન મળશે અને આવકમાં પણ વધારો થશે. આ બાબતે તમારે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.